ભાગ્યશાળી છો તમે અને કેટલા ડાયા છો. બાકી અમે તમારી જેવડા હતા, આમ આગળ ન બે હતા ભાઈ. અમે વાહનો પાસે હોય, અમારા હાથમાં હળિયું હોય, તાકાત છે આપણા ગામમાં જેક માર્યા વગરનો કોઈ જાય એમ. અને એક મને એ નથી સમજાતું બાપુ, અમારે તેથી લાઇટે નહોતી અને વાહને બીજા કાંઈ ઝાઝા, અમે કાચ ફોડીને એના લેમ્પ હું કામ સોરતા એ મને હજી નથી સમજાતું. એસટી બસ આવે તો એનો કાચ ફોડી નાખવાનો, ઓલો વાહેલી લાઇટનો, અને એમાં લેમ્પ ચોરી લેવાનો. કેટલા અમે લેમ્પ ભેગા કર્યા હતા બોલો. એ લેમ્પના અંજવાળા અત્યારે થાય છે, એટલે સોરતા નહીં આવા. પણ મને એ નથી હજી મને કાર્યક્રમ હજી બાપુ એ સડે તે હું લેમ્પ હું કામ સોરતો હતો, પણ અંદરથી એક ભાવ હતો અંજવાળા કરવાનો, એટલે હું ચોરતો હશ. અને એને તો બિચારાને કેટલી ખોટ આવતી મારો રામ જાણે, પણ પુકારી નાખી, પાપ તારું પ્રકાશ જાડેજા અને તારો ધર્મ સંભાળ બેટા, દાંત ન કાઢ દીકરા. બાબા વર્ષ બાપા મારે તબલા વગાડતા, અત્યારે આ વગાડે, હજી તારો છોકરો મારે વગાડવાનો. તું જો આપણે ત્રણ ત્રણ પેઢી ક્યાંય લેવું છે, બરોબર ને ગોર દાદા? કેટલું ભણો બોલો? દહમું ભણે, ત્રણ વર્ષથી દહમું ભણે. ના ના, આ વર્ષે છે ભૂપત, આ વર્ષે દહમું છે. ઓલે ખરે તો નવમું હતું. આઠમામાં નવમામાં તો અમે એને સડાવ પાસ કરી નાખ્યો. હવે બોર્ડ જાણે ને આ જાણે ને તબલું જાણે. કોરોનામાં તો એમણે પાસ કર્યો હતો. અને આના ભાઈ એવા આઠમામાં નવમામાં જ કોરોના આવ્યું એને. એટલે એ છોકરો પણ બહુ સારું વગાડે. ભાઈ પહેલી વાર કે ને મારે હારે ક્યારે ભેગા થયા છે? આ કોદિયા રામદાસજી હારે હતા ઠેકા. એટલે હું આ બીજી વાર આપણે મળ્યા અને અરે બબે પેઢીથી જોતો ખરો તું પહેલ કરી તે સારું વગાડે બધાને. અમારે ગાતા ન આવડતું હોય તે બિચારા એ અટવાય કે આમ આને અરે ગળવું ક્યાંથી આમાં આમ. એટલે પણ છતાં બધા મને સંભાળી લે છે એક અભણને. નકર મને કોઈ બાપુ સારા ગામાં પદ્ધતિ ધા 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 રગ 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 મને બહુ આવડે. હું એ ગાવ નહીં, પણ તમને હળ ન હોય તો ખોટું મારે હું કામ ગાવું જોઈએ? મેં મારા કોઈ દી સંત નથી પાકો કર્યો જો, કારણ કે મને જ નથી સમજાતું, મારે બીજા સામે કેમ મારે રજૂ કરવું? ખરેખર મેં રોકાણ કર્યું જ નથી આમાં. અને હમણાં હાલે બોલો, મને કાંઈ જેમ તેમ હાલે બાપુ.
આ કૃપા, બસ આવીને આવી કૃપા આપણા ઉપર રહે. અને આવી વાતો કરવા બે ભરતભાઈ તો પારે આવે નહીં. પણ ધર્મ વધે પછી ધન વધે, ધન વધે પછી બધાનું મન વધતું જાય, મન વધે પછી બધાયમાં માન વધે. આ બધું વાહ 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 વધત વધત વધ જાય સાહેબ. બસ આમ બધું માન વધારો, અંદરો અંદર માન વધારો. હા, ઝુકેગા નહીં તો બેન જ કરો, વળ ખાવાનું તો બેન જ કરો. હા, મારા આ ટ્રકના ઝોટા થોડા આપણા હગા થાય, એ ઓળખે આપણે કઈ જ્ઞાતિના સૈયદ. હા, આ હોન્ડાને લીવર આપો ખોટું નહીં નહીં, એને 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 નહીં વળ. તમારે જે બનવું છે ત્યાં તીર મારો ને, કંઈક બનીને દેખાડો યાર. સમય છે આ એકવીસમી સદી. હા, સમય આવશે ત્યારે કોઈક જોગીદાસ જેવો જાગી જાય સાહેબ. મેં કીધું ને, સમય આવશે ત્યારે. અત્યારે સમય છે ભણવાનો, અત્યારે સમય છે તમારી પોતાની ઉર્જા વધારવાનો, અત્યારે સમય છે તમારા પરિવારનું માન કેમ તમે વધારી શકો. અત્યારે સમય છે, ભલે આપણે ગમે ત્યાં ગયા હોય પણ ઘરે બાપ કે મા બેઠા હોય એને ખબર હોય કે મારો દીકરો જ્યાં ગયો છે ત્યાં કાંઈક સારા કાર્યમાં ગયો છે. જુનાગઢના શેઠનું અપહરણ જેસાજીને વેજાજીએ કર્યું. ટૂંકી વાત કહું તમને, આશીર્વાદ કેમ મળે, મારે માં ખોડિયારની વાત કરવી છે. જેસાજી ને વેજાજીનું બારવટું અને એના જુનાગઢના નગર શેઠને ઉપાડી આવ્યા. મેં પેલા શબ્દ વાપર્યો ને કે બારવટીઓ જતી હોય છે, એને સુવાની મનાઈ હોય, એનાથી નવાય નહીં, એનાથી માથાના સાહેબ વાળ ન છોડી શકાય, અંબોડા બાંધીને ફરતા હોય છે, જેમ જોગી જટા ભરી ઊભા હોય ને એના નિયમ હોય, ઉઘાડા પગે હલાય નહીં, પંચકેશ ઉતારાય નહીં, ભોંય સયા વગર સુવાય નહીં. નગર શેઠને લઈ આવ્યા. નગર શેઠ ધ્રુજે છે, બે રીતે ધ્રુજે, ભયથી અને ટાઈટથી, બે ભેગું થઈ ગયેલું. શેઠ કે મને ક્યાંક ઓઢાડો, હું ટાઈટનો મરી જાય. ત્યાં તું મરવા તો આવ્યો જ છું. સાહેબ જેસાજીએ એનો કોટ જે આવે ડાગલો ઈ ઈ એને ઓઢાડ્યો કે લે શેઠ. થોડી વાર થઈ રે, સાંભળજો આ વાત, પહેલી વાર વાત કરું છું. આ થોડી વાર થઈ એટલે શેઠ બેડો કેવા ટાઈટ ભલે લાગે પણ તમારો આ કોટ ઉતારી લ્યો. અંદર લાલસોળ જામઠા મળ્યા થવા.
કોટ ઉતારી લીધો. કાં શેઠ, સાંભળજો, હાકલા પડકારા સો ટકા જરૂરી છે, પણ જ્યાં સુધી તમારી અંદર તમારા ધર્મની, તમારા વડવાઓની, તમારા વડીલોની પીડા પેદા ન થાય ત્યાં સુધી તમે અંદર ઉતરી ન શકો છો. અંદર પીડા પેદા થવી જોઈએ. હે, હમણાં જોગીદાસ બાપુની વાત કરી, કેવી પીડા હશે ડુંગરોમાં રહેવું, પંચકેશ ઉતારવા નહીં, જંપીને જમવું નહીં. સાહેબ, કોના માટે? પોતા માટે નહીં, પોતાના ભાયાત માટે, પોતાના ગ્રાહ માટે, સમાજ માટે. એક રાજા કોઈ અન્યાય કરે અને એની સામે પોતાનો પરિવાર મૂકીને નીકળી જાવ. હવે સાંભળજો, શેઠ કહે છે કે તમે આ આ કોટ કઈ રીતે પહેરો? શેઠ વચ્ચે ચોખવટ કરી દઉં, એની અંદર ટોલાને સાસળ થઈ ગયેલા કોટમાં. ટોલો હેઠો પડે ને તો જેસાજી ઉપાડીને પાછો કોટમાં મૂકી દે. આ તમે આને તડકે નાખી દેતા હો તો મરી ન જાય? જેસાજી વેસાજી જવાબ આપ્યો કે અમારે આશરે હોય ને જીવને અમે મરવા ન દઈએ, એ અમારી ઉપર નભે છે, એ અમારી આરે નભે છે, એને અમે મરવા ન દઈએ. કે એટલા તમે જીવદયામાં માનો છો તો તમે એટલા બધાને મારો છો, કોણ શું કામ મારો છો? તેથી જેસાજીએ કીધું કે જે ખોટી રીતે સમાજના લોહી પીતા હોય ને એને અમે મારી નાખીએ છીએ. અમારા લોહી ભલે પીતા હોય બીજા, અમારા આશરે હોય, અમારા લોહી પીતા હોય, એને અમે ન મરવા દઈએ. તને શેઠ અમે આશરો આપ્યો છે, પણ જોવું છે તને, તને હિંમત છે ને, તારામાં એમ છે ને, તારામાં અત્યાર સુધી પાવર હતો ને કે ભલે તમે મને લઈ જાઓ પણ મારો નવાબ મને લેવા આવશે. નવાબના બાપની તાકાત નથી અમારી બાજુ ડગલું ભરી શકે, જોઈ તને કોણ લેવા આવે. શેઠ, તારા નવાબના કહેવાથી તું પણ વેપારી થઈ અને ખેડૂતોના લોહી પીછો ને એટલે તને અહીં લાવ્યા છે, પણ હવે આશરો આપ્યો છે, અમે તને મારશું નહીં, ચિંતા ન કરતો શેઠ. અહીંયામાં ધરપત થઈ. હવે સાંભળજો, અરસપરસ પોતાના જીવનની વાતો આલે. તમે ક્યાં ખાઓ, તમે કેમ રહ્યો? આ સરચા જ્યાં ચાલે છે એમાં એક વેલડું આવ્યું. વીસ ચોકદાર આગળ છે, વીસ ચોકદાર પાછળ છે. એ ચાલી ચોકદારની હારે એમ કહેવાય કે ચાલી ઘોડાની સાથે એક વેલડું આવ્યું. વેલ ઊભી નહીં. ડુંગરની ટૂંક ઉપર બેઠેલા માણસે વાવડ આપ્યા કે આવી રીતે વીસ ચાલીસ જણાની સાથે એક વેલડું આવ્યું છે.
આવવા ગયો એટલે વેલમાંથી એક બાઈ ઉતરી, આગળ ઉભેલા ચાલીસ જણાની માથે એક નાની નાની પોટલીઓ મૂકી. સાહેબ, ચાલીએ ચાલીમાં એક એક હજાર કોરી ભરેલી હતી સાહેબ. ઈ સમય હો, બીજું કોઈ નહોતું, નગર શેઠાણી હતા, નગર શેઠના ઘરના. એ નગર શેઠના ઘરના જે આવ્યા પોતાના ધણીને નિર્ભય જોયા. આ એમ કહેવાય શેરા ઉપર કળકસલી નહોતી, નિર્ભય જોયા, આનંદમાં જોયા. લ્યો જેસાજી વેજાજી, મારા ધર્મપત્ની આવ્યા છે. શેઠાણી આવી અને સાહેબ ચાલીએ ચાલી પોટલીઓ મૂકી, વીસ પોટલી મૂકી, સોરી. જેસાજી ભાઈ, વેજાજી ભાઈ એમ કરી અને એના પોતાના ધણીને હેમખેમ જોયો ને એટલે મીટડા લીધા જેસાજીને વેજાજીના. તમે મારા ધણીને જીવતો રાખ્યો એટલું તો નહીં, પણ મેં એના મોઢા ઉપર અત્યારે ભય નથી જોયો. તમને ધન્યવાદ છે, લ્યો આ લઈ લ્યો, મારા ધણીને મૂકી ગયો. હવે જેસાજી પૂછે છે, બેન તે અમને મીટડા શું કામ લીધા, અમારા દુખડા શું કામ લીધા? અમે તો તારા ધણીનું અપહરણ કર્યું હતું. કે આવી રીતે હાચવા ને એટલે મને તમે મારા ભાઈ જેવા લાગ્યા. મને તો એમ હતું શેઠને માર્યા હશે, શેઠને બાંધ્યા હશે, જીવતા હશે કે કેમ, એ પણ મને વહેમ હતો. પણ જેસાજી વેજાજી, હું તો વાણિયાર છું, પણ આજ મારી આતરડી તમને દુઆ દે છે કે તમને હાજ ન પડે તો તમારા બારવટા પાર પડશે. સાહેબ જાઓ, મારા આશીર્વાદ, આ બેનના આશીર્વાદ. તે અમને ભાઈ કીધા ને કે હા, તો હવે તારી વીસ હજાર કોરી તો ઘરે ગઈ, તારી પાસે એક કોરી અમારે ન લેવાય, બેનને અમારે દેવાનું હોય, બેનનું લેવાય નહીં. અને હેમ કેમ શેઠને પોગાડ્યા. અને સાહેબ એ જ રાતે પાછા બે ઘોડા લઈને જેસાજી વેજાજી નીકળે, અંધારું થઈ જાય અને એક માદળા માલી ભેં ઊભી થાય. જો આશીર્વાદ ક્યાં કામ કરે છે. ઘોર અંધારું છે, જેસાજીને વેજાજીને રસ્તો સૂઝતો નથી. ત્યારે કહે છે કે આ ભેં હાલી જાય ને ત્યાં તો કોક હશે ને, હાલો ભેંના દૂધના વાળું કરશું. અને એ વાત પછી આપ બધા જાણો છો કે એ જ રાતે માંગડાવાળાનું મિલન થાય ધાતરવડીના ધણીનું, અને એની હાડકાની કરસ લઈ અને જેસાજી વેજાજી દામોકુંડ જાય. અને એ જ રાતે માંગડાવાળો જેસાજી વેજાજીનો અવાજ પૂરો પાડી. અને સાહેબ એ મેઘલી રાતે એક વાતમાં મારે નથી જવું, પણ એક આશીર્વાદી ક્યાં ત્યાં બીજી બાઈને જાગૃત કરી ભાઈ.
જુનાગઢ નવાબના બેગમના હૃદયમાં દીવો પ્રગટ્યો કે અત્યારે તો મારા જીભના માનેલા બે ભાઈઓ જાગતા હશે, બીજું કોણ જાગતું હોય? અને એના બારવટા પાર પડતા હોય. કહેવાનો મતલબ બાપુ કે આ દેવી શક્તિ એ ક્યારે કોના હૃદયમાંથી પ્રગટે છે એ નક્કી નથી થતું.